પણ તું અરે પણ એ નાની એવી ગરોળી છે. હવે ઢેબરા કોને કહેવાય? મહાદેવ મહાદેવ. મોર્નિંગ શીતલ, જાગી ગઈ? હે, આજે શીતલને થોડીક શરદી છે એટલે થોડોક હળ હળ કરે છે, હળ હળ થઈ ગઈ છે આજ સવારની બિચારી. આપણે એને ગરમ પાણીનો હાફ લેવાનું કીધું હતું સવારમાં, હવે લીધો છે કે નહીં એ અમને ખબર. શીતલ, તમે હાફ લીધો?
હું હાફ બાફ કહેવાય.
હાફ નહીં, બાપ કહેવાય કા? સોરી, ચાલો બાફ લીધો તમે?
નહીં.
હા, નહીં, હા તો લેવો ક્યારે લેશો? ઓફિસ જવું પછી? તો એ ભૂલ્યા વગર લઈ લેજો. હા કે ચાલો.
ઓકે.
તો બીજું શું જમવાનું શું શું બનાવ્યું છે?
જમવામાં?
હા,
જમવામાં રાઈસ.
અત્યારમાં સવાર સવારમાં રાઈસ? હે, સવાર સવારમાં રાઈસ?
સવાર સવારમાં રાઈસ નહીં, ભાખરીને ચા.
તો કેમ ફરી કેમ જાય છે? હે,
બપોરના રાઈસ એમ.
બપોરના રાઈસ તે સવારમાં બનાવી નાખ્યા?
હા.
વાહ વાહ, આવું છે જોયું, કામની કટોતી તો આ લોકો પાસેથી શીખે. કાંઈ નહીં, ચાલો નાસ્તો પાણી કરી લઈએ. દીવાબત્તી થઈ ગયા છે અને નાસ્તો પાણી કરીને પછી કામ પર બી જવાનું છે, જોબ પર બી જવાનું છે, તો જઈએ. અને આજના દિવસનો જે કંઈ કાર્યક્રમ હશે એ પાછા આપણે લાઈવ કરતા રહીશું કન્ટિન્યુઅસલી. તો અત્યારે આપણે જમી લઈએ, ઠીક છે? તો ચાલો છેલ્લા ઓફિસે જઈશું. ચલો સાંજે પછી મળીએ. ઓકે, ચલો ઓપન કરી દે.
ચાલો.
જઈએ આપણે ઓફિસે, કામકાજ કરીએ, બધું પતાવીએ. શીતલ, ઓ શીતલ, હાલો બાબુ, હાલો જલ્દી ઓપન કરી દો.
જો ફ્લાવરની લાદી આમ આખી ફ્લાવર
હે, હા, ચાલો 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 ઓપન કરી દો.
લાવો ચાવી.
મારી પાસે નથી, ત્યાં છે, હું નહીં લાવ્યો. સવાર સવારમાં જો કેટલું એટમોસ્ફિયર એકદમ ટીપ ટોપ, આમ જોઈ શકો છો આપણે ઘરની આસપાસ બહુ જ મજા આવે એવું છે. આસપાસ બહુ મોટા ઘણા વર્ષો જૂના ઝાડવાઓ છે ને એના લીધે બહુ જ ગ્રીનરી અને બહુ સારું એટમોસ્ફિયર બને છે. હા, ઓકે, ચલો બેટા, જય શ્રી કૃષ્ણ. હા, ઓકે, ચાલો તો આપણે સાંજે મળીએ, અત્યારે ઓફિસ જઈએ. કામ પતાવીને ઓફિસથી આવી ગયા છીએ. આજે બહુ મોટું થઈ ગયું. મહાદેવ મહાદેવ. પૂજા પાઠ કરી લે, પછી જમવા બેસી જઈએ. હલો શીતલા, હવે હાલો હાલો, ભૂખ લાગી બહુ હજુ, આમે મોડું થઈ ગયું છે.
રેડી જ છે.
આજ બહુ જ કામ હતું બાપા, ડિલે થઈ ગયું. હાલો હાલો, રેડી.
ચાલો,
હાલો, એ બધું પછી કરજો. આ અમારા ઘરનું નવું ઇન્વેન્શન, નવો પ્રોજેક્ટ છે આ. આ પ્રોજેક્ટ આ ભાઈ તો અહીંયા સોટાડીને બે ઊભા છે, ચાર ગ્લાસ પકડીને બેઠા છે.
આ છે ને આ નીકળી જતો હતો, પછી મેં ઓલી ટુ વે સેલો ટેપ આવે ને એ લગાવી છે અને પાછળ, એટલે લાગી ગયું.
હા, અચ્છા, એની પાછળ લગાવી દીધી. હા, સરસ. જોયું, આવા કાળા ખ્યાલ થાય ભાઈ ઘરમાં બેઠા બેઠા. સરસ સરસ, ચાલો કરતા રહેવાનું આવી તો બધી વસ્તુ, મોજ કરો. હાલો, આ શું બનાવ્યું છે આજે?
થેપલા, ચા, કડ, છાસ.
તો છે શું છે આજે? છે થેપલા, ચા, દહીં, છાશ, દૂધ, મોરબો ને અથાણું. હું કરી દઉં જેઠિયો ચાલુ, એના વગર તો આપણને કોઈને કંઈ ગળે તો ઉતરતું છે નહીં. ટીજુમ ટીજુમ. આજે આપણને હવારનું મન, હવારનું તો નહીં પણ કાલ પરમ દિવસનું મન થઈ ગયું હતું ઢેબરા ખાવાનું, કારણ કે પરમ દિવસે અવની બેન ઢેબરા લાવ્યા હતા ને.
થેપલા કહેવાય બાપા,
થેપલા ઢેબરા બધું એક જ કહેવાય. ઢેબરા ઢેબરા કોને કહેવાય?
મને નથી ખબર.
ઢેબરા કયો થેપલા કયો, બધું એક જ છે. એટલે અવની બેન લાવ્યા હતા પણ થોડાક ઓછા પડ્યા હતા. મને ખાવાની બહુ અંદરથી આમ થઈ ગઈ એટલે આજ મેં શીતલને કીધું સાંજે આપણે થેપલા બનાવજે. એટલે શીતલે આ શિફ્ટોમાંથી બધી વસ્તુ મંગાવીને સ્વિગીમાં જ મંગાવ્યું.
સ્વિગીમાંથી મંગાવી લ્યો.
આ વખતે શિફ્ટોમાં જ શું શી અમારે શીતલ છે ને, શીતલ અમારે ઝેપ્ટો ને શિફ્ટો કે. સરસ સરસ, ચાલો આપણે ખાઈ લઈએ. અને આજ તો આપણે નવી કાર્ટૂન સિરીઝ ચડાવી છે, કાર્ટૂન સિરીઝ જોતા જોતા આપણે જમી લઈશું. તો આપણે જમ્યા પછી મળીએ થોડી જ વારમાં.
છે મને તો આમ કેવું થવા માંડ્યું, એવા વિચાર આવતા હતા બોલ, મને મગજમાંથી ગરોળી ગઈ જ નહોતી.
અમારા શીતલાને ગરોળીથી કેટલી બીક લાગે છે બોલો. કાલની ગરોળી આપણે બહારની બાલ્કનીમાં ઉપર આટા મારે છે, એટલે સાંજે જ આવે, દિવસે એ વહી જાય ને ઘરે, અને સાંજે આવે. આખો દિવસ નહોતી, અત્યારે પાછી આવી. કાલ આવી, કાલની બીક હતી, આજે પાછી થઈ. આજ તો છે ને આમ જો, આમ જો આવું કર્યું છે ને, આમે છે ને પોતું હુકવાય એ બહાર નથી ગઈ બોલો. પોતું એણે ન્યા હુકાયું છે એ એટલી બીવે છે બોલો. હા, આનો કેમ, આનો ઉપાય શું હવે? આ ગરોળે તો કેમ બીવે છે? ગરોળે કંઈ ખાય ન જાય પણ કંઈ બટકા ન ભરે.
ખાઈ ન જાય પણ મને બીક લાગે લે, તમે તો જો બાપા
હે હું મને બીક તો એમને ગરોળે કરતા કેટલી મોટી કહેવાતું ખબર છે? એક પગ મૂક્યો છેપાઈને પસકા બોલી જાય ન્યા.
જાઓ ને હવે.
જાવ ને હું ન્યા એમાં લે, જે છે એ છે, સમજ્યા?
મને પણ બીક લાગે છે, શું કરું કયો, મને ગમતી જ નથી.
હા, બીક લાગે છે. તને એક દિવસ છે ને ગરોળીને શાક ખવડાવી દેવું છે, એટલે તારી બીક હોય જાય.
હવેથી
<laughs> હવે એ તો કાંઈ નહીં પોતું હું કવે, આપણે બહાર જઈને
ઈ હોય ને કઈ સારું નહીં થાય ને.
પોતું ફૂંકવી લેવાનું છે બહાર જઈને, સમજ્યા?
જોજો પેલા.
જોવાનું એની વાંહે આપણે બીવાનું. બોલો, આપણને એવી શું બીક ને લાગે એમાં?
અહીંયા ક્યાંય છે?
હે, હજી મેં ઉપર જોયું નથી, હમણાં ઉપર જોઉં.
જોવો ને.
આમ જો, આ હા હા હા, બહારનો વ્યૂ તો જો બટા.
પેલા તમે ઓલું તો જોવો, ગરોળી ક્યાં ગઈ?
તું ખાલી બહારનો આમ જો, આમ વ્યૂ જો, હા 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 હા, કેટલો સારો વ્યૂ આવે છે.
હે,
આની એક અલગ જ મજા છે. આપણે બહાર બેહવાની અલગ જ મજા છે.
બહાર બેસીએ તો ખરા, પણ આ ગરોળી જોવો ને.
તારી ગરોળી અહીંયા નથી હાલ ભાઈ, ગરોળી જો સામે છે, સામે છે, ઉપર છે, ઉપર દિખ રહી હે, ये है गरोली.
સામે છે, સામે છે.
और हमारी गरोली इधर है, किधर अंदर चली गई. હા એ ભાઈ, હાલો હાલો હાલો, એટલે બધું ન બીવાનું હોય ગરોળીથી કઈ. તું તો પણ જો, હાલ ચપ્પલ પહેર.
નહીં કેવલ, તમે પેલા એને કાઢી નાખો.
અરે ચપ્પલ પહેર તું ભાઈ, તને હું તારે ઉપર નહીં પડવા દઉં.
આ લઈ જવાનું છે.
કેટલી બીવે છે.
આલ્યો, તમે ખોવામાં આખો દરવાજો ખુલ્લો રાખજો.
હવે મારે ખોલવાનું. હા તે વાંધો નહીં, આ કચરો તું લઈ લેજે.
હું ના મમ્મી,
ઓકે, એટલે કચરો તો લઈ લે હાલે.
કેવલ, મને બહુ બીક લાગે છે, એવું ન કરો તમે.
પણ તું, અરે પણ એ નાની એવી ગરોળી છે હવે, આમ જો છે,
મમ્મી ભાઈ, જાવ ને, ઓલી થેલી લઈ લો ત્યાંથી, ત્યાં સવારે એમાં ગરી જાય તો.
એમાં નો ઘરે. તારી વા મને બીક લાગવા મળી. ખો
આખું ખોલ નાખો.
આખું ખોલીને પછી તું આખું બંધ કરીશ.
નહીં.
હાલ જલ્દી દોડ, 3 2 1 સ્ટાર્ટ. હાલ. એટલે ચપ્પલ, હે ભગવાન, આમ તો જોઈ કેટલી બીવે છે, ચપ્પલ કાઢીને દોડે છે. હાલ જલ્દી ભાઈ. એટલે કા, અરે પણ આને પણ કેટલી બીક લાગે. બસ ધીરે ધીરે પડતી નહીં તું. આવું છે તે અમારા બાયોનું. તો આજે હાલવા જવાનો પ્રોગ્રામ થોડો કેન્સલ રાખ્યો હતો, કારણ કે આજે આપણે થોડુંક સાંજે કામ હતું ને, એટલે આપણે એક જગ્યાએ જઈએ છીએ, થોડુંક એક પર્સનલ કામ છે એના માટે, એટલે રાજાજીનગર જઈએ છીએ. થોડું કામ પતાવી લઈએ ત્યાં જઈને, કામ પતાવીને પછી આપણે એક નજીકના એક ફેમિલી ફ્રેન્ડને મળવા જવાનું છે. મળે ને પછી આપણે પાછા રિટર્ન આપણા ઘરે. પછી ટાઈમ મળ્યો તો ચાલવા જઈશું રોજ ડેઈલી રૂટીન પ્રમાણે, એવું કરશું. એટલે તે પહોંચે ત્યાં સુધી એટલે ઘરે ફોન કર, વાત તો કરીએ દુકાને. હા બરોબર. બાને તબિયત પાણી કેમ છે હમણાં?
બાના તો અમને રેડીમાં રેડી.
ઠેક, હા ઠેક. શું કરે છે?
બેઠા.
હા
માથે બાંધ્યા કરે.
હા
ઉનાળો, શિયાળો, ચોમાસું જે આવે ત્યારે માથે હોય ચાલુ.
હા.
છે કેટલું ખાય છે? Okay okay. હમ બરોબર. હા હા, બરોબર. હા, બરોબર, સરસ. તો વાંધો નહીં. બાને કે ડેમ આવવાનું છે ને કે નહીં? હે? હમ. હે, ડેમમાં જવું છે ને આ વખતે? આવા તો હું ન્યાલા આવવાનું છે ને, એમાં હું આવા તો આવશે? હે? હમ. આવવાનું ના, આવવાનું છે એમ ક્યાં જતા હતા? હે? હમ. ભગવાનના હાથમાં છે, આપણે ભગવાનના હાથમાં છે, ભગવાન આપે છે, જીવા દે છે, જીવો ને. હા હા, જોઈ આવો. હા. હમ. હમ, બાઇકમાં જ છે, ક્યાં બાઇકમાં નથી? હમ. હમ, સરસ.
વરસાદ ચાલુ થઈ ગયો છે ઓ બા, 11 વાગ્યા અને ધડબડાટે બોલાવી દીધી છે વરસાદે. કઈ કઈ ઘરે પહોંચી જાય એટલે આજનો દિવસનો આપણે પૂર્ણ વિરામ મૂકી દઈએ.